તો આ રીતનું કાંઈક વ્યૂ હતું અમારે ધારીના મેળાનું ઉપરથી આપણે બોલાવવા મળ્યા બાકાજી કે ફૂલે ફૂલ બાકાજી કયો ઉડે તો જ આ ભાઈ ને તો બીક લાગતી જો સરખું આ ભાઈ કે હવે તો ઉડી જ જવાનું છે ઉડે તો જ આ કે ત્યાર પછી લઈ લીધી બ્રેંગ દાસ ની ટિકિટ અને વ્યાગ્યા બ્રેંગ દાસ તરફ તો આ ભાઈ કે આપણને તો બહુ મજા આવશે બેહવાની હવાની બ્રેંગડાન્સમાં ઓલો કે મને તો ડોકી ખડી જાય એની બીક લાગે છે અને ત્યાર પછી બે ગયા આપણે બ્રેંગડાન્સમાં અને ત્યાં પણ બાપા જીકી બોલાવવાની છે આપણને એમ જો પછી કર્યું ઓલે ભાઈ ચાલુ બ્રેંગડાન્સ ફરવા મળ્યું ધીમે ધીમે પછી શું આપણે બોલાવવા મળ્યા બાકાજી કે કિશન કે તમારું ઉપડું આ ભાઈ ને તો બહુ જ બીક લાગતી હતી હું પાસે બેઠો તો એટલે વાંધો ન આવ્યો